Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું પાણીપુરીની પૂરી. હવે ઘરે જ બનાવવાની છે અને મારા બાળકોને આજે પાણીપુરી, તો મેં કીધું લાવ હું તમને ઘરે પાણીપુરીની પૂરી બનાવી આપું. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. મારી રીતથી આ પાણીપુરી બનાવશો તો 100% તમારી પાણીપુરી બગડશે નહીં અને બહાર જેવી પરફેક્ટ થશે. હું તમને ગેરંટી આપું છું કે પાણીપુરી તમારી બધી ક્રિસ્પી ફૂલેલી ફૂલેલી થશે. તો ચાલો જોઈ લઈએ આપણે રેસીપી. સૌપ્રથમ આપણે પહેલાં એક પેન મૂકવાનું છે, તેમાં આપણે 1.5થી 2 ગ્લાસ જેટલું પાણી ગરમ થવા દેવાનું છે. પાણીને આપણે ફૂલ ઉકાળવાનું છે. અહીંયા મેં મેજરમેન્ટના કપ આવે છે તેનું મેં માપ લીધેલું છે. અત્યારે આપણે મેજરમેન્ટના કપનું જ માપ લેવાનું છે. નાનો કપ છે તે પાણીનો છે અને મોટો કપ છે તે આપણે સોજી લેવાનો છે. અહીંયા વાટકીનો આપણે જરા પણ ઉપયોગ નથી કરવાનો. હવે એક પોળું વાસણ લેવાનું છે, તેમાં આપણે અડધા કપ જેટલું સોજી લેવાનો છે. અહીંયા આપણે રવાનો ઉપયોગ નથી કરવાનો, ઝીણો સોજી આવે તે જ લેવાનો છે. નાની નાની ટિપ્સનું તમે ફોલો કરજો અને ધ્યાન રાખજો. તમે જોઈ શકો છો આટલું જ માપ લેવાનું છે, બહુ આખો છલોછલ ભરવાનો પણ નથી કપને. હવે તે આપણે એડ કરી દઈ. હવે જે મેજરમેન્ટની ચમચી આવે છે તેનું પણ આપણે માપ ખાસ ધ્યાન રાખવાનું છે. જે મેજરમેન્ટની ચમચી આવે છે તેનો જ ઉપયોગ કરવાનો છે. ઘરની કોઈ પણ ચમચી માપમાં નહીં ચાલે. અત્યારે આપણે 1 ટેબલ સ્પૂન જેટલો મેંદો છે તે લેવાનો છે. 2 ચમચી જેટલો આપણે મેંદો અંદર એડ કરવાનો છે. પહેલાં આપણે બધું સરસ રીતે બંને લોટને મિક્સ કરી દેવાના છે. અહીંયા આપણે નમક અથવા તો મોણ પણ કાંઈ યુઝ કરવાનું નથી. એકદમ બંનેને સરસ રીતે મિક્સ કરી દેવાના છે. હવે આપણે હાથેથી પણ સરસ રીતે મિક્સ કરી દેશું.
હવે ગરમ પાણીનો આપણે અહીંયા ઉપયોગ કરવાનો છે. જે મેં તમને મેજરમેન્ટના કપનું માપ બતાવેલું હતું તે જ કપ આપણે લેવાનો છે. 1/4 કપ આપણે પાણી લેવાનું છે. એથી વધારે આપણે પાણીનો ઉપયોગ નથી કરવાનો. તમે જોઈ શકો છો પાણી એકદમ ઉકળેલું જ છે. અત્યારે આપણે બધું જ પાણી એડ કરી દેવાનું છે. પહેલાં આપણે ચમચીની મદદથી પહેલાં મિક્સ કરી દઈશું. હું તમને ગેરંટી આપું છું, આ પાણીપુરીની પૂરી એકદમ ક્રિસ્પી અને ફૂલેલી ફૂલેલી તૈયાર થશે. હવે તમે જોઈ શકો છો હાથેથી સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે સરસ મજાની આપણે કણક તૈયાર કરવાની છે. તમે જોઈ શકો છો એટલા જ પાણીમાં સરસ મજાની કણક તૈયાર થઈ જશે. હવે આપણે તેને 2 મિનિટ માટે મસળવાની છે. આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે. તમે જોઈ શકો છો એકદમ મુલાયમ કણક તૈયાર થવા લાગી છે. બસ હવે આ કણક તૈયાર થઈ ગઈ છે. હવે તેને આપણે ઢાંકીને 15થી 20 મિનિટ માટે તેને રેસ્ટ આપવાનો છે. હવે અહીંયા 15થી 20 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈ. હવે તેને આપણે ફરીથી 1થી 2 મિનિટ માટે તેને મસળવાની છે. પહેલાં પણ આપણે 2 મિનિટ માટે મસળવાનો છે કણકને અને પછી પણ આપણે 2 મિનિટ માટે તેને મસળવાની છે. આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે. હવે આપણે એક પાટલી ઉપર તેને લઈ લેશું. હવે તેમાંથી આપણે એકદમ નાના નાના લુવા તૈયાર કરવાના છે. એકદમ નાની સાઈઝના બનાવવાના છે. તમે જોઈ શકો છો એકદમ નાના નાના જ લુવા તૈયાર કરું છું હું. તેવી રીતે આપણે બધા લુવા તૈયાર કરશું. હવે આ લુવાને આપણે એક બાઉલમાં લઈ લેવાના છે. આવી રીતના સરસ રીતે આપણે હાથેથી પ્રેસ કરી દઈશું.
હવે આ બધા લુવા તૈયાર થઈ ગયા છે. હવે તેની ઉપર આપણે ચપટીક જેટલો મેંદો છાંટી દેવાનો છે, એટલે લુવા છે તે એકબીજા ઉપર ચોંટી ના જાય. હવે આ લુવા તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેને વણી લેવાના છે. એકદમ પતલી પતલી નાની નાની પૂરી તૈયાર કરવાની છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાની પતલી પૂરી તૈયાર થઈ ગઈ છે. બસ આ જ થિકનેસ રાખવાની છે. હવે અહીંયા મેં કોટનનો રૂમાલ લીધેલો છે, અથવા તો કોઈ પણ તમે દુપટ્ટો અથવા કોટનનું જ આપણે અહીંયા વાપરવાનું છે, તે આપણે લઈ લેવાનું છે. અને જે પૂરી વણી તે આપણે એકદમ લાઇનમાં જ ગોઠવવાની છે. આ પ્રોસેસ કરવી પણ ખૂબ જ જરૂરી છે. તેવી રીતે મેં બધી પૂરી વણીને તૈયાર કરી રાખેલી છે, તમે જોઈ શકો છો. હવે અહીંયા તેલ ગરમ થવા મૂકી દીધેલું છે. તમે જોઈ શકો છો, એકદમ તેલ આવી જાય પછી જ આપણે પૂરીને તેલમાં તળવાની છે. સૌપ્રથમ આપણે જે પેલી પૂરી મૂકેલી છે તે જ આપણે ઉપાડવાની છે. હું તમને અહીંયા વિડીયોમાં બતાવી રહી છું. હવે આવી રીતના પૂરીને આપણે પહેલાં પ્રેસ કરવાની છે, એકદમ ફૂલશે, તમે જોઈ શકો છો. અત્યારે આપણે 3થી 4 પૂરી તળવાની છે. બળી ન જાય તેનું ખાસ ધ્યાન રાખજો. ગેસની ફ્લેમ મીડિયમ કરી નાખવાની છે. હવે નીચેની સાઈડ એકદમ બ્રાઉન કલરની થાય પછી જ આપણે તેને પલટાવવાની છે. તમને વિડીયોમાં જોઈ શકો છો, એકદમ બ્રાઉન રંગની થઈ ગઈ છે. તેલને આપણે પહેલાં એકદમ ફૂલ એકદમ ગરમ તૈયાર કરી લેવાનું છે અને પછી જ આપણે પૂરી એડ કરવાની છે. હવે પૂરીને આપણે એક ઝારામાં લઈ લેશું. તેલ નીતરી જાય પછી આપણે વાંસની છાબડી આવે છે તેમાં આપણે એડ કરવાની છે. જો તમે છાપામાં અથવા તો કોઈ પણ બટર પેપર ઉપર રાખશો તો તેલ શોષાઈ જશે, એટલા માટે આપણે વાંસની છાબડીનો ઉપયોગ કરેલો છે. તેમાં આપણે બધી પૂરીને લેવાની છે. તેવી રીતે મેં બધી પૂરી તૈયાર કરી રાખેલી છે. તમે જોઈ શકો છો, એકદમ ફૂલેલી અને ક્રિસ્પી પૂરી તૈયાર થઈ ગઈ છે, જેને બહાર જેવી જ પૂરી તૈયાર થઈ છે. હવે અહીંયા માવો અને પાણી પણ તૈયાર છે. પાણી અને માવાની રેસીપી મેં તેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. ચટણીની રેસીપી પણ હમણાં નાના શોર્ટ વિડીયોમાં આવેલી છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. હવે આ પાણીપુરીની પૂરી તૈયાર થઈ ગઈ છે. જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવી પાણીપુરીની પૂરી એકદમ ક્રિસ્પી તૈયાર થઈ ગઈ છે. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે પૂરી તમારી કેવી બની છે. તો ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.